ખુશ ખુશ થઈ જશે. આજ તો રોટલા ભેગા થઈશું આપણે. આ જબરજસ્ત રોટલો મળશે, કારણ કે રોજ ખીચડું ખાઈ ખાઈ ખાઈને થાકી ગયો છું. અરે આજ તો ડોશી રોટલો બની.
આ ડોહા આખા આખો દાડો થઈ ગયો તો હજુ આયા નહીં શિખર.
ડોશી, જો તારા ઘાઘરો લાવ્યો.
હા, લા ડોહામાં ઘાઘરો.
હા, આ ઘાઘરો પહેર અને પછી છે ને બાજુ વડનગર છે, ખબર છે ને આપણું વડનગરમાં થિયેટર છે.
હોવા હોવા.
હા, એમાં સિનેમા આવ્યું છે, આપણે બેન જોવા જવાનું છે.
હા ડોહા, સૌથી હારું યાર તાન આપણે બે.
હે, આપણે બેન જોવા જવાનું. કયું પિક્ચર ખબર છે?
હા
તું મને ગમતી નહીં, હું તને ગમતો નહીં, આવું પિક્ચર આવવાનું છે આજે.
ડોહા, વાહ. યો.
હવે જોવા જવાનું છે આપણે. અને ટિકિટ કેટલી ખબર છે?
હા ડોહા, હું હાલત તૈયાર થઈ જાઉં ઘાઘરો પહેરીને.
ચાર રૂપિયા. હા તો તૈયાર થઈ જાય, ઘાઘરો પહેરીને જા હેડ.
આ બાજુ વાળા જો ના વર રાખતા ને, આ સોરીની બિચારીની નવરાવતા નહીં પણ
હા, એ તો રાખી, એ તો કહીશું રમે છોકરું છે, બાળક છે, રમે કરે, રમાડી છે તો.
હારું પહેરતા આવતા ને.
હો, આ બે ત્યાં જા હેડ, પર પિક્ચર જોવા જઈએ. હો, એ કેટલી વાર છે?
ડોહા, જો તો ખરી ઘાઘરો મારો છે. હાય હા ડોહા, તો જો લાગો ઘાઘરો ડોહા, અસલ લાગો ને
હવે બંધ કર, બંધ કર, તે આબરૂ કાઢી. આ લાખ રૂપિયાનો ઘાઘરો લાવી છે, આબરૂ કાઢી દે તમારી. અરે સરસ લાગે છે હો, સરસ. હા, અને રૂપારામ કેવો લાગી છે આમ પિક્ચર જોવા જઈશું આપણે બે જણા.
ડોહા? મસ્ત એન્ટ્રી કરવાની હતી આપણે બેની.
અને આપણે ચો લેવાની ટિકિટ? ટિકિટ કયો લેવાની?
તમે કયો તો તા ને.
બાલ્કનીમાં.
હારું ડોહા, ઈકન હારું હોય તો
આપણા બેની સીટ હોય બાલ્કનીમાં એવી લેવાની છે.
આ ટ્રેક્ટર હાલ લાલ વેચી મારો અને હું ગાડીમાં જાય જોવા પિક્ચર.
ગાડીમાં જવું છે?
હા, નકર હું આબાની નહીં પિક્ચર જોવા.
હા, જો મારા હાલ આ ડોશીને જો હું નહીં લાવી આલું તો ડોશી જતી રહે. એક લાખ રૂપિયા ખર્ચા છે એ જતું રહે મારો તો. એના કરતા એને ગાડી લાવી આલ વધે, જમ થવું એમ થાય, ગાડી લાવીને આપી દે.
હારું તાર બોલાવ હાલ લાલ વેચીને.
હાલું બોલાવું છું, હાલ જ બોલાવું છું. પેલા દલાલો છે એમને કહું એટલે ગમે તે ગ્રાહક લઈને આવશે. હેલો, અરે ભાઈ, આપણે એક ટ્રેક્ટર વેચવાનું છે, કોઈ ગ્રાહકો લઈને આવો ને. ઓહો, તાત્કાલિક આપી દેવાનું છે. હા તો કોઈ વખત લઈને આવો હો, હું આ જોઉં તમારે હો. એ સારું.
લે ડાયા કાકા.
આયો આયો. તમે વળી આમાં પેઢા પડ્યા છે, કેટલા ટ્રેક્ટર ભેળો કરવાનો છે?
અને ડાયા કાકા, શેમ તમારું આ બધું બદલી નાખ્યું?
હા, મારે યાર સેવો પ્રોબ્લેમ બન્યો કે તમને ખબર છે?
સેવો?
ધોત્યું ને બધું પહેરતો હતો ને, માર ઘેરથી રિહોણી કે જો આમે કે ધોત્યું પહેરશો ને તો હું નહીં રહું.
હા, શેમ? અલ્યા અલ્યા, ધોત્યું તો આપણું પહેરવું પડે.
ત્યાં બે દાડા છે ગામમાં પેન્ટ શર્ટ પહેરીને ફરું છું ને ગોવા કાકા, એવી તકલીફ પડી છે, કોઈ ઓળખતું નહીં.
અલ્યા, આટલી ઉંમરમાં તું એ પાછું અરે હું નવું નવું નાટક કરે જ હોય છે.
પણ હું કરું, આમાં જો ધોત્યું પહેરતો હતો ને તો એને જતી રહેતી હતી.
અલ્યા, પણ તારા બૈરાને સમજાવવું પડે કે ગામમાં વસ્તી વાતો કરશે પાછી.
એના છે અડધું મગજ, બરોબર? આમાં કરવાનું હું મારે?
એમ નહીં, કંટાળો આવી જા. આવું આખી વસ્તી તને વાતો કરશે તો હું કે ક્યાં ગામમાં જઈને?
હું કહું છું એ બધી વાત પડી મેલો, એને જોબ કરવું એમ કરે કે હા કે આ તો તમે ઘાઘરો પહેરો, આપણે થોડો પહેરી રાખવાનો.
હા, એ વાત આવી છે, પાછો ઘાઘરો ના પહેરતો પાછું, ને બૈરાન કેવું થી કર્યું છે પાછું.
એ વાત સાચી છે, ના પહેરવું એમ તો.
ઘરાક બે ત્રણ ચાર ઘરાકોને કીધું છે જે આવે એ. ડોશી એમ કે છે કે ટ્રેક્ટર વેચી મારો અને ગાડી લાવો, ગાડીમાં બેસીને પિક્ચર જોવા જઈએ. હવે આ ડોશી આવી અઠ પકડી છે કે શું કરવાનું મારા હવે? અરે આ ટ્રેક્ટર વેચી મારો, હમણાં જૂનું થઈ ગયું છે.
અલ્યા ડાયા કાકા, ઓહો, આર્ય ટ્રેક્ટર કહેતા તમે?
હા, આ લુખ્ખા બાનું ટ્રેક્ટર
ઓહો લુખાબા, ઓહો,
હા, આવો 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 આવો.
શું છે કયો?
હમણાં તો ડોશી લાવે એટલે મૂડમાં લાગે છે રે પાછા.
કુકડી ને એડા જેવા રસ અમો તો એવા તો શિવા ડોશીમાં બુરાશ મારીને લુગડો તો
બરાબર છે આવવાનું તો.
અરે જબર જબરજસ્ત મન તો રોટલા બની આલે, જબરજસ્ત રોટલી બની આલે.
ટોમેટા જેવા ત્યાં છે. હું શું કહું છું,
તો લઈને વાતો કરો, ટ્રેક્ટર સસ્તામાં પતાઈ દઈશ.
વાત કશો વાંધો નહીં.
ડોશી ડોશી કરી એટલે મૂડમાં આવી જશે.
હાવ હાવ
અને ખબર છે તમને રોટલીને ઘી કઈ ચોપડે છે?
હા,
અસલ ઘી.
હા, ડોશી તો ઓહન મારી છે.
ઓહો,
અને પાછી કોર ખોલવાની, પાછું ઘી મૂકવાનું, પાછું ઘેર જીનો કઈ જેણો મૂકવાનો અને પછી ખાવાનું.
હા,
ના ના, હારું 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 હારું.
બરોબર. તે શેમ ટ્રેક્ટર વેચવાનું કર્યું તે?
હવે ટ્રેક્ટરમાં વેચવું છે, ડોશી અમારે એમ કે છે કે ગાડી લાવી છે.
હા હા, તે ડોશીમાન ફરવા ગાડી જોવ જ કરતા નહીં યાર.
ઓહો
અને ગાડી પાછું વડનગર સારું પિક્ચર આવ્યું છે,
છે પિક્ચર આવ્યું
ડોશી ડોહાન ના ગમે, ડોહો ડોશી ના ગમે.
પછી તમારી ડોશી વળી તો મન નહીં ગમાડે તો પિક્ચર જોઈને.
ઓહો,
એ જોઈને જ પછી કોઈ વરી ન કોઈ ખુલ્લા ઓખ્યો તો.
વાત સાચી છે.
હે હા, ભાવ તાલ કરીએ ઘેર જઈને, હો.
લેડો ભાત હાલ કરીએ ઘેર જઈને. હેડો જોઈ લે મામા, પેલા ટાયર બાયર છોમ છે.
ટ્રેક્ટર તમારે આ સર ટ્રેક્ટર તમારે જે જોવો જોઈ લ્યો, પણ પાછી બુબા બૂમ ના થવી જુઓ.
શેલ વાગે છે કે?
અરે સબરો જબરો વાગે છે.
આપણે કહેવાનું કે ટાયર પચાસ ટકા છે એવું બધું કીએ અને ભાવ કરીએ છેડો.
અમે તો ડોશી રીહણો છે કે એટલે સસ્તામાં જ આવી જશે.
અને ડોશી આપણા નજરોમાં પડી જશે ને તો ડાયા કાકા હું તો પીન મારી દઉં છું, તો એની ચિંતા નહીં કરો.
લે હેડો. હા, કશો વાંધો નહીં, લે હેડો.
એ તો હાલ ડોશીને કહું ગાડી તો આપણે હાલવાની જ છે.
બસ બસ બસ. તો નોમ લુખો પાસ.
હારો ડોશી લાયા છે એ તો જબરજસ્ત વાળી છો આને.
બેહો બેહો બેહો. એ ડોશી ચાલ આવજે.
હા, લાવો.
ચા તો બનાવશે તાણે લાવશી કે લાવજે એમ કહો છો? ચા બનાવ એમ કેવું પડે.
એ તો બનાવે ને કીધું તો લાવી જ દે તો બનાવીને.
ઓહો,
એટલે આ તો ડોશી ભાઈ કોમની લાગે છે.
કોમની છે
કોઈ મશીન મશીન લાયા છો હું ચાનું વળી?
મશીન નહીં, એ તો કહીએ એટલે આવી જ જાય બનાવીને.
તને તમે ફાટ લઈ
જો આવી જાય ને
લેડો હાજા.
ઓ
નક્કી ડોહા તમે મશીન લાયેલા લાગો છો.
એટલે આ મશીન જેવી જ છે ડોશી મારે તો. એ રોટલા મશીનની ટાઈમ ફટાફટ બનાવી દે, ખીચડી ફટાફટ બનાવીને મૂકી દે, ચાય ફટાફટ લાવો.
ઓહો,
આ મશીન જ છે એક જાતનું મારે.
આર્ય ડોશી લાયા?
ઓવા
આ તો ડોશી પેલા લાખ રૂપિયા લાયા તેરા ડોશી છે.
અરે
નેચું જોઈને જો, નેચું જોઈને ચા પીઓ, ઊંચું જોઈને નહીં, નેચું જોઈને.
નીચું જો, નીચું. અલ્યા રકાબી ડોળા છે પણ.
અરે ભાઈ ડોશી તો જોવા દ્યો
અલ્યા પણ હું જોજો કરવાની, ડોશી જેવી ડોશી તાને એવું છે.
અમે ટ્રેક્ટર જોવા નહીં આયા, તમારી ડોશી જોવા આયા છીએ. તાણ
લ્યો ડોશીમાં શું જોવાનું?
ભાઈ, અમારા બાજુમાં
લાખ રૂપિયા ખર્ચીને લાવ્યો છું અને લાખ રૂપિયાનો ઘાઘરો લાવ્યો છું.
આ સેવો
એવું છે એમ?
તો
અને શું કહેતા હતા ડાયા કાકા, પેલા ટ્રેક્ટરની વાત કરતા હતા તે કોક પછી પૂછવું પડશે ઘેર તમારે.
ટ્રેક્ટરનું
મારે કોઈને પૂછવાની જરૂર નહીં, તમે કયો એટલે હું કહું તમને. બોલો, ટ્રેક્ટર લેવું જ છે ને?
લેવાનું છે. શું કિંમત રાખી છે?
હે, દોઢ લાખ રૂપિયા.
દોઢ લાખ. થોડો હમું કરો
દોઢ લાખ એક રૂપિયો ઓછો લેવાનો નહીં.
ગોવા કાકા.
ઉભા રહેજો, ફોન લગાવ્યો છે. લાખમાં જ લેવાની. હા, મોડેલ પ્રમાણે તો લાખ રૂપિયા કિંમત છે ભાઈ.
ડોહા જે આલે તને આલ દે ને હવે આપણે તન.
હા, હવે પૈસા ખર્ચ્યા છે, દોઢ લાખ તો લેવા પડે કે ના લેવા પડે?
ડોહા ગાડી નહીં લેવાની નવી?
તે ગાડી લેવાની છે એટલે મફતમાં ફટકારમાં આવે?
હાસ તો તાણા ગાડી લેવાની
ઓહો, ગાડી લેવાની છે?
ઓહો,
એટલે તો તાજકાલી આલવાન કરીએ ટ્રેક્ટર તને.
કશો વાંધો નહીં.
તો ડાયા ડાયા કાકા ગાડીઓ હશે કે આપણે તો
હા, શું ગાડી હોય અમે બતાવી હેડો તાણ.
તો તો ભાઈ આપણે ગાડીઓ જોઈ લઈએ,
હવાઈ રાખો,
એમ કરો
ગો જો
એક્સચેન્જ કરી નાખીએ આપણે ટ્રેક્ટર નું,
એ હા બરોબર છે, બરોબર.
ઉભા રહો, ઉભા રહો. તમે બધા હાકો ડોશીમાં, તમારું ટ્રેક્ટરના લાખ રૂપિયા આવું છું બરોબર?
બરોબર ને? હા
અને લાખ રૂપિયાની ગોડી પેલી ગાડી લાવી દો.
તે પણ તમે એક્સચેન્જ કરી આવશો હમણાં?
હા, એક્શન કરી ગયા
હા, એક્શન કરી આલજો.
તો તો પછી એક્સચેન્જ કરે છે ને અમારે બીજે ગોતવી ના પડે.
હવાઈ રાખો.
હા તો
ડોબા. અત્યારે હું ટ્રેક્ટરનો ભાવ નેચા છે.
હા, પણ હવાઈ રાખો થોડું એટલે સારું લાગે થોડું એમ.
ડાયા કાકા, ઓમાં પેલી ગાડી છે ને લાખની છે દોઢ કરી દે, હવા જ છે કે આપણે તો લેડો લઈ લેજો ને.
હા, હમ હાવ હાવ
આજે લેવાની છે તમારે તો તમે બેહો, અમે ના તો લુખાબાને લઈ જઈએ.
આજે જ લેવાની છે આમાં તો. આજે જવા લેવાની છે ગાડી.
ડોશી માના ગાડી લઈ લો.
ડોશીને લઈ લેવી છે.
હા, ઈવાન ગામમાં એવી ગાડી લઈ
ગાડી તો તને મારે જ જોવાની હે ને
ભાઈ, તો ગાડી દઈને જોવાની, બે હવાની ન છે ને મેં
લે હેડો, લે હેડજો, આ લઈ દેવરાઈએ.
હા તો તમે બે નિર્ણય કરી દો.
તમે ઉભા રહો.
ગાડી લેવી છે ને.
ડોહા, ગાડી તો લેવાની જ છે આપણે.
પૂછીએ તો ખરા કે ગાડી હું કરાવ લેવાની છે.
પણ જોજે હો, એમ કહેતી નહીં કે સસ્તા મેકી માર્યું.
એમને પૈસા બીજા કે ના લઈ લેજો પાછા.
ડોહા ગમે એટલા કે પૈસા લાખ રૂપિયા કે તો લાખ રૂપિયા આલીને ગાડી લઈ લઈએ આપણે, બરોબર ને?
એ તો પછી કઈ
હા હેરો,
લુકાબા, તમારે ગાડી શું કરવા લેવાની છે?
અમારે ગાડી એવી લેવાની છે, મને ફરવા જવાનું છે. બીજું છે હવે બાજુ વડનગર છે, બરોબર?
આ મેં તો ફરવાની જ ગાડી છે, મસ્ત ગાડી ડોશીમાં લાવીએ. લે હેડો,
વડનગર છે ને વડનગર પિક્ચર જોવા જવાનું છે.
ઓહો ઓ આટલી ઉંમરમાં
ઓ તારી, લે હેડો.
હા હા,
હજી ડોશીને ડોહો સુધર્યા નહીં.
આજના પાંચથી વ્યવહાર તો લઈ લેવો પડશે પાછો.
હા તે વ્યવહાર તો લેવાનો છે તને હું બાકી મેલવાનો છે?
તારે પછી મોરે બયા હતા તે પછી એટલું નહીં લઈએ આપણે.
હા તે આપણે બે મોસવાઈ છીએ તે દોચો લેવાનો છે જફા જેવો બે
ધોચો જેવો તેવો નહીં લેવો, બે ચાર વર્ષ હાલે એવું લેવું છું પાછું.
ચાર નહીં પાંચ સાતથી પાંચ સાતથી હેનો.
લેવો ધપતી મેલો.
બા હબુરદા ખેતરમાં બેતરમાં આવતા નહીં અને ઘઉં સાંજના પૂંખવાના કીધા છે. લઈને હું આજ તો હેરી આવું જઈને ના હોય તો.
ટ્રેક્ટર તો ગમી ગયું છે. આમ તો સીધું. અલ્યા ભાઈ, તું શેમ બેહી ગયો?
હેરવા જાઉં છું.
છોકર ટ્રેક્ટર ભાઈને રાખી દીધું છે અને કિંમત થઈ જાય છે.
કોણ છો તમે? અચાનક ટ્રેક્ટર વેચાઈ ગયું?
અલ્યા ડાયો કાકો પૈસા લેવા તારા શેઠના જે જા જવો તો પૂછ્યા હજી લગન ઉતર ને છો.
અમાર શેઠને વેચી માર્યું ટ્રેક્ટર?
વેસી મારે ઉતરો, વ્યવહાર કરી દીધો છે અમે.
ઓ
આ ઇન્સાની ગયા છો, અમે તો પગ ના સરવા દઈએ તમને ઉપર.
ખબર નથી યાર.
હા તો જો શેઠના પાસે જી આવો કે શેઠને પૂછ્યા કે ટ્રેક્ટર વેસાઈ ગયું કે શું થયું?
હારો હું જાઉં. કોણ?
જલ્દી ડાયો કાકો હાલ જ મારા આવતા પૈસા લઈને. અમે તો અમારા ઈવન ગાડી આલી અને ટ્રેક્ટર લઈને અમારે હેડવાનું છે. અમે તો કેટલા ડાયો કાકુ કાજીને આમ તો ખર્ચો તો હારો કર્યો છે, અમારે ખર્ચો નહીં કરવો પડે. ટ્રેક્ટર તો મને રસ છે લાવવાનું.
અલે ખારાજી
અલ્યા તારી હઈ. અરે હું છે મેસાજી બોલજે.
અને આ ગોવાજી લુખાજી આ ટ્રેક્ટર પાસે કરે છે.
અલ્યા એ રાજી જાઓ જોઉં છે લ્યા.
ગોવાજી આવો.
આ રામલજી આવો,
આવો આવો, નામ નામ.
અને લુખાજી આ ટ્રેક્ટર પર તમે શું કરો છો?
ટ્રેક્ટર લઈ લીધું અત્યારમાં.
અલ્યા જાને લઈ લીધું.
અત્યારે પૈસા આલી અને ઈવન ગાડી આલી. ઈવન ડોશી લાયા છે કે કોક
ઓવે ડોશી તો અમે લગભગ સો મહિને લઈ આલી છે.
તયે લઈ આલી છે.
તાને
હારું કહેવાય, હારું કહેવાય, તમે ડોશી લાયા એ.
હારો મેં નહીં કર્યો.
એ ગોવા કાકા,
લે હાલો.
અરે વળી
અલ્યા નાગા ના આના કે ડોશી તો અમે લાયા છીએ,
હું છે કની ડોશી?
અલ્યા કોના?
અલે તમે દયા કાકા એ શું કર્યું? ટ્રેક્ટર પણ એ ટ્રેક્ટર તો ડોશી મેં ટ્રેક્ટર બે વાર ડોશી લઈ આલી હતી ઓને લુખાજીને.
ટ્રેક્ટર રાખ્યું અમે.
કની વાત છે અરે બધી મને કોઈ સમજાતું નહીં.
લુખાજીની વાત હેડે છે, કીધું લુખાજીનું ટ્રેક્ટર છે. કોણ કે છે? પૈસા આલી દીધા છે અમે ઓને.
ટ્રેક્ટર ના પૈસા હાલ ભરી દીધા અમે.
અલ્યા તારી હઈ જાને ભાઈ દીધા લ્યા.
લે
હું કઉ છું તમે જાણે ડોશી લઈ આલી હતી વન.
હા
સો મહિના થયા ડોશી લઈ આલી અમારે તો ઓને.
અલે ડોશી લઈ આલી હતી, થોડી હરખી લઈ આલી હતી કા
અલ્યા
ચમ
તાણ
અલ્યા હું કરી?
એ એ તો પણ રિહાય છે બધું જે તે લેવા. પેલા કહેતા હતા લુખોજી કે વચમાં કે ગાઘરા માટે નહીં હોણી, વળી ગાડી માટે નહીં હોણી છે, ગાડી લઈ આલી.
એ તો એ તો હોમલી પાર્ટી એમને નહીં મેકલી હોય ને.
જો ઘેર જઈને બે શબ્દ કેવા ડોશીને.
શ્યામ
એ ખર્ચો તો કરાવશે તો અમારી ડોશી રહીએ.
ડોશી એવી બધી છે
ઓવર
અલ્યા
હારી હારું દીધે ડાકા આપણા ઘેર એવી ડોશી ના આવી.
લેલો હેલો અમારે તો જવું છે.
અલ્યા નવી લાવી બધું થાય.
લે હાલો.